અને એમની રમત મંદિરો જ બનાવને હા બાળકો હોય ચાર વર્ષનો પાંચ વર્ષનો બાળક મંદિરો બનાવને એમની રમત જ એવી અને મતલબ પહેલાંથી એ અક્ષરધામથી સ્પેશિયલ મિશન માટે આ ઉપાસના અને શાસ્ત્રી મહારાજ પ્રગટ ના થયા હોત ને કોઈ વાત નહીં કોઈ હોત નહીં શાસ્ત્રી મહારાજ એવો ડંકો મારો એટલે બધા લાખો હરિભક્તો થઈ ગયા એમની હાજરીમાં જ સ્વામીની જયંતિ ઉજવાઈ તે વખતે લાખો હરિભક્તો ભેગા એટલે કહેવાનું છે કે એટલે આપણે સુખિયા થઈ ગયા શાસ્ત્રી મહારાજ પ્રગટ થયા એટલે આપણે બધા સુખ્યા થઈ ગયા અને મોક્ષ રોકડું આપણને મળી ગયું કોઈ વાત થાય નહીં મહારાજ સ્વામી પ્રગટ્યા આ પૃથ્વી પર આવ્યા અને એમની ઓળખાણ શાસ્ત્રી મહારાજે કરી અને એને લીધે આપણે બધા સુખ્યા થઈ ગયા અને મોક્ષના અધિકારી થઈ ગયા કોઈ કોઈ આ કાર્ય કરી ના શકે એવું આપ પ્રાપ્તિ થઈ છે શ્રીજી મહારાજના દર્શન કરતા આ ચડે છે ચોગણો રંગ એમના ભક્તના જે ભક્તો હતા સુરવીર હતા અને બધી આજ્ઞા કઠનમાં કઠન આજ્ઞા પાડતા અને ખૂબ બઢિયા હતા આપણને સુખી કરવા માટે બહુ કષ્ટ છે અપાર કષ્ટ છે બધી રીતે પણ એમને લાગ્યું જ નથી એ તો અનમસ્ત અને કેફમાં જ રહેતા અને બધી મુશ્કેલી બધી ઘણી આવતી પણ એટલે મુશ્કેલીઓ આવે અને એ ઢીલા પડે તો બીજા વધારે ઢીલા પડી જાય પણ એક કારણ નહોતું ઢીલા પડે કે ના પડે તો એમને ભગવાન મહારાજ સ્વામી મળ્યાનું કેફ એટલો તો કેફ હતો એટલે બીજી કોઈ મુશ્કેલી ગણતીમાં જ ના આવે અને એમના ભક્તો આવે બધા એક એક બધા કેટલા સુર હા મોતીભાઈને આશા કાકા અને ઈશ્વરભાઈ પ્રભુદાસ લાલા હા અને સોમા ભગતને એક એમની ટીમ જ લઈને આવ્યા હતા શાસ્ત્રી મારે અને બધું કામ કરી ગયા ખેલ ખેલી ગયા અક્ષણશ્વર ડંકુ મારી દીધો અને પાછા પધાર્યા અને જો ગલભાઈની વાત કરીએ આપણે ગલભાઈએ જે જયનો પડકારો કરો એ ગજબની વાત કહે આ પ્રસંગ મને બહુ ગમે છે અને હીરાભાઈનો હીરાભાઈ આ બહેનો પ્રસંગ બહુ ગમે અને હીરાભાઈ મુખી હવે તો પાંચે વર્તમાન પૂરા હતા પછી એમને રસોઈ આપી એમના બીજા સગાવાલાના કહેવાથી રસોઈ આપી પણ શાસ્ત્રીમાં જ જમે નહીં તો શાસ્ત્રીમાં જ એ વિનંતી કરવા ગયા કે સ્વામી આ તમારે માટે તો રસોઈ આપતી તમે ના જમો તો સાહેબ કે તારા વર્તમાન તો જો ખડાયેલા હાથથી કેવી રીતે જમવું તો એ વિચાર કરીએ તો સાહેબને કહું સ્વામી હું શું કરું તો તમે જમો સ્વામી કે આ બધા ધંધા બંધ કર વર્તમાન ધરાવે અને કેવા સુરીર થયા જબરજસ્ત શાસ્ત્રી મહારાજ આગળ પ્રેમથી એમનું શરણનું ગ્રહણ કર્યું અને એમની આજ્ઞા શીર સાથે પાડીને બધા કાર્ય કરી બતાવ્યું તો સ્વામી આખી આ ટીમ જતી સ્વામીએ અક્ષરધામથી લાવેલા અને બધા પાસે કામ કરાવ્યું તો સોમા ભગત તો બોટાદ સ્ટેશન એલો પથ્થરા આવ્યા હતા હવે તે ગયા તે ખાવાનું કાંઈ નહીં ચણા ફાકીને આખું પેલું વેગન ખાલી કરીને આખું અને એટલે એવી રીતે બધા એક એક સુરવી અને આ જો આ વખત આ પથ્થર બાંધવાનું કહેવાય એ કોઈ હિંમત ના કરે કોઈ હિંમત ન કરે ચોખ્ખું મોત દેખાય પણ શાસ્ત્રીમાં કહેવાય હજાર વખત માથું આપતું પણ હજાર વખત મરવું પડ્યું તો ઓછું છે એ રીતે એવી શ્રદ્ધાથી હવે એમણે કામ કર્યું અને દોડા બાંધી દીધા અને ડંકો વાગી ગયો પણ શાસ્ત્રી મહારાજે કહેવાય અને એમની આજ્ઞા પાડનારે કહેવાય બધી એ છે એટલે આવી રીતે કામ થયું છે બહુ મુશ્કેલીમાં હાડમારીમાં આ કાર્ય થયું છે પૈસા હોય તો બધા કરી શકે પૈસા હોય એના કરી શકે રીતે બધું કાર્ય કર્યું છે અને હવે તો ગ્રંથોને ગ્રંથો લખાય શાસ્ત્રી માર્જ ઉપર એવું ભવ્ય કાર્ય કર્યું છે અને બીજું બધું તો ઠીક આજે આપણે જે મજા કરીએ છીએ ને લહેર કરીએ છીએ એનું કારણ શાસ્ત્રી મહારાજ હતા શાસ્ત્રી મહ અક્ષર તમને પધરાવી દીધા મધ્ય ખંડમાં એ બધો મોટો ઇતિહાસ છે પણ કહેવાનું શું કે આજે મધ્ય મંદિરમાં મધ્ય બાજુમાં તો હતા બાજુના ખંડમાં વઢવાણમાં પણ મધ્ય ખંડમાં મહારાજને અને એમના ઉત્તમ સેવક ગુણાતન સાહેબ અને જોટે મૂર્તિ પધરાવી અને એનો ઇતિહાસ મહારાજ કહે કે છેલ્લાના પાંચમાં કે આ જે મૂર્તિ ભક્ત સહિત ઉત્તમ ભક્ત સહિત મૂર્તિ સેવા કરવાની વાત કરી તો સ્વામીએ તો સેવાની વાત એવી કરી હજારો લાખો વર્ષ સુધી ચાલ્યા કરશે એને મહારાજ સ્વામીને જોડમાં બેસાડે અને આપણને આ ઉપાસના આપી અને સત્પુરુષો દ્વારા મારે આ કાર્ય ચાલુ રાખ્યું અને સ્વામી છે આ ચાલુ જ રહેશે યોગી આપણે વાત કરી કે ભવિષ્યમાં પણ આ કાર્ય ચાલુ રહેશે એટલે એવો સિક્કો મારી દીધો કે અખંડ બધું આ ઉપાસનાનું કાર્ય ચાલુ રહેશે ધમકો વાગશે